ડભોઈ ખાતે ભક્ત કવિ શ્રી દયારામ ની બસો ને સુડતાલીસ મી જન્મ ભારે હર્ષોલ્લાસ સાથે સાથે જે સાંસ્કૃતિક કાર્યક્રમ રાખીને ઉજવણી કરવામાં આવી હતી ભક્ત કવિ શ્રી દયારામની બસ્સો સુડતાલીસમી જન્મજયંતિ નિમિત્તે ડભોઈ શ્રી એમએચ દયારામ શારદા મંદિર હાઇસ્કુલમાં સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જેમાં તેઓને શ્રદ્ધાસુમન પાઠવવામાં આવ્યા મૂળ ડભોઈ તાલુકાના ચાંદોદ જન્મભૂમિ અને ડભોઈ દર્ભાવતીના ભાણેજ અને કૃષ્ણ ભગવાનના ભક્ત અને સમગ્ર ગુજરાતમાં ગરબી તેમજ પદોથી અને કૃષ્ણ ભગવાનની ભક્તિથી પ્રખ્યાત થયેલા કવિ દયારામશ્રીને બસ્સો સુડતાલીસમી જન્મ જન્મજયંતિ નિમિત્તે ડભોઈ દયારામ હાઇસ્કુલ ખાતે તેઓની યાદમાં સંસ્થાના પ્રમુખ દીપકભાઈ ભોઇવાલા અને શાળાના આચાર્ય સુનિલભાઈ રાઠવા યોગેશ પટેલ અનિલ ચાવડા લાલજીભાઈ ચૌધરી જયશ્રીબેન ગજર આશાબેન કાપડિયા વૈષ્ણવીબેન શુક્લ અને શિક્ષકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જેમાં બાળકોએ સુંદર રીતે ગરબીના પદોને નૃત્ય રૂપે રજૂ કર્યા હતા શિક્ષકશ્રીઓ દ્વારા પ્રવચન રજૂ કર્યું આ રીતે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજી ત્યારબાદ તેઓની પ્રતિમાને ફુલહાર કરી શ્રદ્ધા સુમન અર્પણ કરવામાં આવ્યા આજરોજ સુદ અગિયાર ભક્ત કવિ શ્રી દાયારામભાઈ ની વર્ષો સુડતાલીસ મી નિમિત્તે આજે સવારે દાયરામ ભક્ત કવિ દયારામની પ્રતિમાને કુલ્હાર કરી ત્યારબાદ શ્રી ડાયરામ કેળવણી મંડળ સંચાલિત દાયારામ શૈક્ષણિક સંકુલમાં આજરોજ ગરબી પદ ભજનો વગેરે કાર્યક્રમ રાખી વિદ્યાર્થી વાલી શાળાના વિદ્યા શિક્ષકો તેમજ મંડળના પ્રતિનિધિ તરીકે શ્રી દીપકભાઈજી બોલા પણ હાજર રહી કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ દ્વારા વિદ્યાર્થીઓ દ્વારા જે પદ ગરબી રજૂ કરવામાં આવી એમાં ખૂબ ઉત્સાહભેર વિદ્યાર્થીઓએ આ કાર્યક્રમને સફળ બનાવ્યો ભક્તકવિ દાયારામનો જન્મ ડભોઈ નજીક આવેલા ચાણોદ ગામમાં સત્તરસો સિત્યોતેરમાં થયો હતો એમણે પોતાનું કર્મભૂમિ ડભોઈમાં વિતાવ્યું ત્યારબાદ તેમના પિતા પ્રભુરામ પંડ્યા માતા રાજકોરભાઈ અને જેમને ગુરુ મળ્યા હતા ઈચ્છારામ બાઈ ભટ્ટ એમને પોતાના જીવનમાં ઘણું બધું મહત્ત્વ આપી આ જીવન એ અપર્ણિત રહ્યા અને વૈષ્ણવ સંપ્રદાયો સાથે રહી અને ગરબી ભજન પદના વિવિધ કાર્યક્રમો અને જીવનમાં ઘણી બધી કૃતિઓ લખી એમણે પુસ્તકો પણ અર્પણ કર્યા એવા ભક્ત કવિ દયારામભાઈની આ બસો સુડતાલીસમી જન્મજયંતિ નિમિત્તે દયારામ કેળવણી મંડળ શ્રી દીપકભાઈ ભગવાનાથ સાહેબ તથા શાળા પરિવાર એવા ભક્ત કવિને કોટી કોટી બંદર